jamnagar માં સ્વામિનારાયણ ગુરુકુળ સ્કૂલના સ્પોર્ટ્સ ટીચર અને નવાનગર હાઈસ્કૂલના શિક્ષકાની તાનાશાહી. સ્વામિનારાયણ ગુરુકુળ સ્કૂલના સ્પોર્ટ્સ ટીચરે વાળમાં તેલ નહીં નાખવાના કારણે એક વિદ્યાર્થીના પ્લેટથી વાળ કાપ્યા, તો નવાનગર હાઈસ્કૂલના શિક્ષકોએ વિદ્યાર્થી શિસ્તમાં ન રહેતો હોવાથી વાળ કાપ્યા હોવાની ફરિયાદ. ભોગ બનેલા વિદ્યાર્થીના પરિવારે જિલ્લા શિક્ષણ અધિકારીને કરી લેખિત ફરિયાદ. jamnagarનું સ્વામિનારાયણ ગુરુકુળ સંકુલ અગાઉ પણ વિવાદમાં આવી ચૂક્યું છે. વિદ્યાર્થીઓ સાથે આ રીતનું વર્તન કરતા શિક્ષકો સામે કાયદેસર કાર્યવાહી થાય તેવી વાલીઓની માંગ.
સાતમાનું ગણિત બીજું કોણ લેવા આવ્યો છો?
બોલો. હું મંથન ગંઢા ફોર્થ ઇંગ્લિશ મીડિયમના મમ્મી બોલું છું. અને ગઈકાલે જે હેતાંશ ભટ્ટના વાળ કાપેલા, સાથે મારા મંથનના પણ વાળ કાપેલા, સાથે બીજો એક છોકરો પણ છે. અને આ વાળ મંથનના તો હેતાંશના વાળમાં તેલ નાખેલું નતું હોવા છતાં કાપ્યા, મંથનને તો તેલ નાખેલું હોવા છતાં. અને અવારનવાર નાની નાની બાબતમાં મોટી મોટી પનિશમેન્ટ દેવામાં આવે છે કે આની પહેલા એને ખાલી બુક સાથે નતો લાવે એના માટે એને સો ઉઠક બેઠક કરાવવામાં આવે, લંચમાં ફેંકી દેવામાં આવેલો હતો. મારો બાળક સાડા છ વાગે બસમાં આવી છે, બે વાગે ઘરે પહોંચે તો આવીને એટલો રોયો કે મારે ભણવું જ નથી, સ્કૂલે જવા માટે હવે નફરત કરવા માંડ્યો છે. કે બાળકને અંદરથી જેવું થઈ ગયું છે કે આવી રીતના સ્કૂલમાં થાય તો અમારે ભણવું જ નથી અમારે એમ. તો બાળક જાય ક્યાં સ્કૂલમાં આવી રીતના થાય?
માગણી શું છે તમારી અને શું થઈ ગયું?
તો કોઈ તમે ટીચર રાખો તો જોઈ વિચારીને રાખો કે બાળક પ્રત્યે એવી રીતના એનું બિહેવિયર કેવી રીતના છે એ અવારનવાર ચેક કરતું રહેવાનું પ્રિન્સિપલની ફરજ છે કે કેવી રીતના બધું હાલે છે એ બધું જોવું જોઈએ ને.
જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી અને જિલ્લા શિક્ષણાધિકારી આજે jamnagar જિલ્લામાં આવેલી બે શાળાઓ, એક પ્રાથમિક વિભાગ માટે અને એક માધ્યમિક વિભાગ માટે, બંને શાળાઓમાં વિદ્યાર્થીઓના શિસ્ત વિષયક બાબતને ધ્યાને લઈ અને બે ફરિયાદો વિદ્યાર્થીના વાલી દ્વારા કરવામાં આવેલ છે. એક નવાનગર હાઈસ્કૂલમાં વિદ્યાર્થી શિસ્તમાં ન રહેતા હોય એના વાળ કાપવાની ઘટના બાબતે વાલી દ્વારા ફરિયાદ કરવામાં આવેલ છે અને એક પ્રાથમિક વિભાગમાં સ્વામિનારાયણ ગુરુકુળ નાઘેડી ખાતે વિદ્યાર્થી શિસ્તમાં ન રહેતા હોય એના વાળ કાપી નાખવા બાબતની ફરિયાદ વિદ્યાર્થીના વાલી દ્વારા કરવામાં આવેલ છે. બંને કિસ્સાઓ સમાન પ્રકારના છે, પરંતુ આવા પ્રકારની ઘટનાઓ શાળામાં ન જ બનવી જોઈએ અને એ ન બને એ માટે પણ જરૂરી પગલાં લેવા માટે આજે તમામ શાળાઓને સૂચના આપવામાં આવેલ છે. કોઈ પણ વિદ્યાર્થી ની સામે કોઈ પણ પ્રકારનું કોર્પોરલ પનિશમેન્ટ એ યોગ્ય નથી, નથી અને નથી જ. એટલે અમારા દ્વારા જિલ્લા શિક્ષણાધિકારી કચેરી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી કચેરી બંને દ્વારા આ બાબતે ખૂબ જ ગંભીરતાથી નોંધ લેવામાં આવેલી છે અને આ પ્રકારની ઘટના ન બને તે માટે પણ તમામ પગલાઓ લેવા માટે શાળાઓના આચાર્યશ્રીઓને સૂચના આપવામાં આવેલ છે.
ખાસ કરીને આ ટીચરો ઉપર એક્શન લેવામાં આવશે, શું છે?
હાલ નવાનગર હાઈસ્કૂલના જે શિક્ષિકાબેન છે એમને ઠપકો પણ આપવામાં આવેલ છે. એ શિક્ષિકાબેનને એ બાબતનું પ્રાયશ્ચિત પણ છે કે આવું આવી ઘટના બની ગઈ. તેમના દ્વારા આમ જોવા જઈએ તો વિદ્યાર્થી શિસ્તમાં રહે તેવો એક આગ્રહ તેમના દ્વારા રાખવામાં આવે છે, પરંતુ આવું હવે પછી નહીં બને એની બાહેંધરી પણ શિક્ષિકાબેન દ્વારા આપવામાં આવેલી છે. સ્વામિનારાયણ ગુરુકુળ નાઘેડી, ત્યાં પણ જે શિક્ષક દ્વારા આ બાબતે કરવામાં આવેલ છે તેની સામે યોગ્ય તપાસ કરી અને એની સામે પણ શાળા મંડળ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તે મુજબની સૂચના આપીશું.
મારું નામ રાહુલ જોશી છે, હેતાંશનો મોટો ભાઈ છું. સ્વામિનારાયણ ગુરુકુળ સ્કૂલ છે, એમાં એના સ્પોર્ટ્સ ટીચર દ્વારા એક નાની એવી વાત ઉપર તેલ ના નાખી આવવાના કારણે એને માથામાં ટકો કરી નાખ્યો હતો. આવી ફરિયાદ બાળકે ઘરે આવીને કરી અમને, અને એની સાથે બીજા પણ બે બાળકો હતા, એક મંથન કરીને છે ને એક છોકરો ચોથા ધોરણમાં ભણે છે એમની સાથે. આ ટોટલ ત્રણ છોકરા ઉપર આ કાર્યવાહી આવી એમના સ્પોર્ટ્સ ટીચર દ્વારા કરવામાં આવી છે. કોઈ સ્પોર્ટ્સ ટીચરને આવી કોઈ સૂચના સ્કૂલમાંથી નથી. એમને સ્કૂલમાં પૂછ્યું તો સ્કૂલ વાળાએ એવું કીધું છે કે અમે કોઈ આવું આ ટીચરને કીધું નહોતું, ટીચરે પોતાના મનથી કર્યું છે. આ સ્કૂલ અવારનવાર વિવાદિત હોય છે. મંથન છે, મંથન છોકરાને પણ સ્કૂલમાં નાની એવી બાબતે સો સો ઉઠ બેસો કરાવવામાં આવે છે. એના પેરેન્ટ્સે રજૂઆત કરી છે કે શાળામાં બાળકનો નાસ્તો લઈ આવે, બાળકનો નાસ્તો બહાર ફેંકી દેવામાં આવે છે, બાળકને નાસ્તો કરવા દેવામાં નથી હતી. એવી અનેક આ સ્કૂલની ફરિયાદો જોવા મળી છે. આ બાબતે અમે ઉગ્ર રજૂઆત કરી જિલ્લા શિક્ષણ અધિકારીને પણ મળ્યા હતા. જિલ્લા શિક્ષણ અધિકારીએ આ બાબતે તપાસના આદેશ આપ્યા છે અને તપાસ કરવામાં આવશે એવું જણાવવા મળ્યું છે.